Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મેથીના શાકની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. બપોરના સમયે તો ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા મેથી લીધી છે, લગભગ 4 વ્યક્તિને થાય તેટલી લીધી છે. તો તેને આપણે સારી રીતના વોશ કરી લેશું. પાણી લેશું, તેમાં મેથી એડ કરીશું અને આ રીતના તેને વોશ કરી લેશું. તો હવે વોશ થઈ ગઈ છે, તો એક બાઉલમાં કુકરમાં લઈ લઈશું. તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. મેથી વોશ કરેલી છે તે એડ કરીશું. તો થોડું હજી પાણી એડ કરીશું અને જે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. ઓન કરીશું, પ્રેશર કુકર મૂકી દઈશું અને આપણી મેથી બફાય ત્યાં સુધી બફાવા દઈશું. લગભગ એમાં આપણે 4 જેટલી વિસલ થવા દઈશું. તો હવે આપણી જે મેથી છે એકદમ સરસ બફાઈ ગઈ છે, તો કુકર નીચે લઈને અને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે મેથી છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે તેને આપણે 2થી 3 પાણીએ વોશ કરી લઈશું, જેથી કરીને એમાં કાંઈ પણ કડવાશ હોય તે નીકળી જાય. તો આ રીતના મેથી એડ કરી દઈશું અને મોટું વાસણ લઈશું. આ રીતના આપણે 2થી 3 પાણીએ વોશ કરી લઈશું, જેથી કરીને એમાં કાંઈ પણ કડવાશ હોય તો તે નીકળી જાય. કરીશું, બાઉલ મૂકીશું, તો 2 ચમચા જેટલું તેલ એડ કરીશું.
લસણ ફોલેલું છે.
આપણું તેલ છે તે આવી ગયું છે. તો 1 ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું, મેથી એડ કરીશું બાફેલી.
આ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે એકદમ તેલમાં શેકાવા દઈશું અને ખુલ્લું જ શેકાવા દઈશું, જેથી કરીને એમાં જે હજી પણ કોઈ પણ કડવાશ હોય તે ઓછી થઈ જાય.
સ્વાદવાળું શાક.
તેને આપણે 10 મિનિટ સુધી તેલમાં આ રીતના સાતળવા દઈશું. ખુલ્લી જ સાતળવાની છે. ખુલ્લું સાતળવાથી અને ઘી તેલમાં શેકાવા દેવાથી આપણી જે શાક છે તે એકદમ મીઠું બને છે. 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ આપણી મેથી જે છે તે સંતળાઈ ગઈ છે. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી લેશું. તો લસણવાળી ચટણી એડ કરી દઈશું. ગોળ એડ કરીશું. જેટલું તમને ગળ્યું ભાવે તેટલો એડ કરવાનો અને ન કરો તો પણ ચાલે. ગોળ એડ કરવાથી આપણું જે શાક છે તે સ્વાદવાળું આવે છે, લાગે છે અને તેમાં જે કડવાશ હોય તે પણ આપણને ઓછી લાગે છે. તો આ રીતના મિક્સ કરી લેશું બધું જ. તો 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. જો તમને બહુ કઠણ શાક ભાવે તો પાણી ઓછું નાખવાનું અને તમને થોડુંક રસાવાળું ભાવે તો વધારે પાણી એડ કરવાનું. મિક્સ કરી લેશું આ રીતના. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે એકદમ સરસ ઉકળી રહ્યું છે. તો તેને આપણે 5 મિનિટ સુધી રહેવા દઈશું. જેટલો રસો ભાવે તેટલું રાખવાનું અને ઓછો ભાવે તો થોડુંક વધારે ઘટ થવા દેવાનું. તો 5 મિનિટ થઈ ગઈ છે આપણી. તો તેમાં લીલા ધાણા એડ કરી દઈશું.
1 ટેબલ સ્પૂન જીરું પાવડર એડ કરી દઈશું, ધાણા જીરું મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું જે મેથીનું શાક છે તે એકદમ સરસ એવું બની ગયું છે. તો હવે ગેસ ઓફ કરી દઈશું અને એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રસાવાળું બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ શાક તમે બપોરના સમયે ચોળીને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગશે. અને આ શાક ખાવાથી આપણા શરીરમાં ખૂબ જ વિટામિન મળી રહે છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધીમાં thank you for watching.